કોણ છે? ઓહ. ભાઈ, નાસ્તો કરીને આપણે પાછા આવી જાય live. આ જો બોટું કેવું અલગ ડોલક છે. બાકાજી કે બોલે, બાકાજી કે. કોણ લા પપડે? કોને શાક?
ખાઈ ખાઈને બેસી જશો. આ ટી શર્ટ મારું છે ભાઈ. ઠાકોર વિક્રમભાઈ. ભાઈ મજામાં? હા ભાઈ, અહીંયા અત્યારે ઓખા બંદરની સામે પડ્યા છે. દ્વારકાધીશ બીચ બાજુ સુદામા. નાસ્તો કરીને બેસ ભાઈ. દરિયામાં મગર બતાવો ને ભાઈ. ભાઈ, દરિયામાં અત્યારે અહીંયા મગર તો જોઈ નથી, એવું તો કઈ આવ્યું નથી. મેસલા આવતા ભાઈ, મોટા ને નાના ને. અત્યારે છે ને ભાઈ, આ કઈ બતાવે. આ રસી દેખાય નહીં, આપણે લંગર નાખેલો છે. એટલે છે ને ભાઈ, નાસ્તો કર્યો અત્યારમાં ને હવે બેહ્યા છે. વાતાવરણ ચોખ્ખું થાય ને પછી ફરીવાર પાછા આપણે દરિયામાં મેસલા પકડવા, બરાબર? ને એ વિડીયો તમને અહીંયા ટાવરમાં આવીએ તો અહીંયા અપલોડ કરીએ તે તમે જોવો. બાકી દરિયામાં તો ભાઈ ટાવર ન આવે એટલે તમને live તો અમે બતાવી શકીએ નહીં. અહીંયા એ વિડીયો લાવીએ ને પછી એને એડિટ કરીને કટકા કટકા બધી જોઈન્ટ કરીને તમને બતાવીએ એ બ્લોગ, બરાબર? બાકી આમ તો કાંઈ અમે live તો કરી શકીએ નહીં. અહીંયા ભાઈ આ પાણીમાં છે ને અત્યારે પાણી બહુ તેજ હાલે છે ને, એટલે અહીંયા કાંઈ માછલી તો દેખાય નહીં, ભરતી ન હોય એટલે. શું છે ભાઈ વિક્રમભાઈ, તમારી બાજુ છે વરસાદ પાણી કઈ? ભાઈ તમારે દરિયામાં આવવું હોય ને તો આવી શકો, પણ અત્યારે ના, જિંદગી બેસ્ટ છે ભાઈ. આ દરિયામાં જો તુફાન આવે ને આવડો ને વરસાદ બધી સામનો કરવો પડે. આવી શકો તમે ભાઈ બોટમાં ફરવાની, આમ ધંધો કરવા આવી શકો, ટ્રાય કરાય. ફરવા ભાઈ આવવું હોય ને તો અહીંયા દ્વારકા આવો ને તો આ તમને બધું જોવા મળી જાય live. સુદામા સેતુ ઉપર તમે બ્રિજ ઉપર ચડીને તમે જોવો ને એટલે બધી બોટો ને બોટો ને તમને આવતું હોય ને જાતું હોય ને એ બધું બતાવે. અહીંથી હવે હોડી હાલે છે ભાઈ કોક કોક. અહીં સર તમે બંધ હો ને ભાડે તો તમને દ્વારકા લઈ જાય, દરિયાનો આનંદ મળે.
અહીં એક સ્ટીમર હતી ભાઈ, મોટી બધી, આ કાલ નીકળી ગઈ દરિયામાં, નકર હું તમને સ્ટીમર બતાવત. કાર્ગો કહેવાય કે એમ કે હતું ઈ. ધજા વાવટા અમારા ફડફડાટી છૂટે, ફાટી જાય આમ પવન રહે ને ભાઈ. મારો ભંડારી જો સા પીસ ફરમામાં, દૂધ પાવડર વાળી, દૂધ વાળી ની પાવડર વાળી છે જો. જો પવન કેટલો તેજ હાલે છે, બાકાજી કી બોલે ભાઈ. Live છે ને મેસલા તો બતાવી શકું નહીં, પણ જાદવભાઈ છે ને ભાઈ કોલ્ડ રૂમમાં બરફ નાખવા નીકળ્યા છે. જો મેસલા છે. એમાં ભાઈ ઉતરીએ ને તો નેટ વહી જાય, બરાબર? બહાર રહીને જ હેન્ડલિંગ કરવાનું રહે. મિત્રો, અમારું બાથરૂમ દેશી સ્ટાઇલ. અને સપોર્ટ થોડોક કરો. આ વરસાદનું, આ દરિયાનું પાણી ઉડીને આવે ને એટલે ભાઈ, એવો સપોર્ટ કરતા રહેજો, એટલે અમને વીડિયો બનાવવા મજા આવે વિક્રમભાઈ. આ જો દેશી સ્ટાઇલમાં બાથરૂમ. આપણે ભાઈ હાઈફાઈ બાથરૂમ નથી. આ ઓઝોન બધા અહીં હેઠું થોડુંક નાખી દીધું છે, કારણ કે અહીંયા હોય ને તો આમ ઉડી જાય. ને આ પાટલા છે ને એ પાણીમાં જાય ને તો અહીંયા આમાં મેસલા ભરાઈને આવે. તો પાણી ટાંકા છે, મીઠા પાણીના છે, એ પણ અડધા અડધા થઈ જશે. ને આ ડીઝલના બેરલો ભાઈ, ડીઝલ છે આમાં છે, પછી આ યુપીએસસીમાં આ ટાંકા ભરે. બાથરૂમ ભાઈ છે ને આપણે ઘર જેવું તો થોડુંક અહીંયા મળે, એટલે એડજસ્ટ કરવું પડે. ધંધે નીકળાય એટલે બરાબર. એ રીતનું થોડોક સપોર્ટ કર્યો હતી આમ કે આમ સારું લાગે બાથરૂમ. બીજું આ સાઈડે છે જો, આ વધારાનું છે. બે જણા ક્યારે ઇમરજન્સીમાં ભેગા થઈ ગયા તો અહીંયા ક્યારેક બેસી શકે એમ. નળી અહીં તો પાણીની છે, મશીન ચાલુ હોય ને તો ભાઈ પાણી આવે, નકર તો અહીંથી ડબલું દરિયામાંથી ભરવું પડે.
ઉપર ભાઈ, કેબિન ઉપર જોવો છો, અમારા ખડકેલા છે. જે રીતના મેસલા આવતા હોય ને એ રીતનું ઝાડ બાંધવાનું હોય. આંબીની સાઈડે છે ને મિત્રો, એક સ્ટીમર આવી હતી મોટી બધી. હા, વિસલા તું બી આવી ગયો. સામેની સાઈડે છે ને મિત્રો, એક મોટી બધી સ્ટીમર હતી, એ કાલ ખાલી કરીને નીકળી ગઈ પાછી દરિયામાં. નકર ના હતી મોટી બધી સ્ટીમર, તમને બતાવતા છે. એક વ્લોગ નાખ્યો ને આપણે, એમાં બતાવ્યું હતું, બરાબર. ભાઈ વિક્રમભાઈ, એમાં છે ને દરિયાનું તો કંઈ નક્કી ન હોય. અહીંથી કિનારેથી જેમ તમે દૂર જતા જાવ ને એમ 5 વામ 10 વામ આપણા વામ પર લેવાના. એટલે જેમ ઊંડા જતા જાવ એમ તો એ હજારો આવે. જો 1000 ફૂટ ઊંડો, 5000, 10,000, પણ આપણે એટલા સુધીમાં જતા નથી, કારણ કે કેટલા વામ સુધીમાં આપણે ધંધો કરીએ? છેલ્લામાં છેલ્લા 70-80, હા, 70-80 વામ સુધી પાણીમાં હોય ને તો આપણે ધંધો કરીએ લાસ્ટમાં. બાકી એથી વધારે ઊંડામાં તો આપણે જતા જ નથી, કારણ કે ના આપણા છે ને આ વાયરું છે ને નો તાગે નહીં, કારણ કે આ પાટલા છે ને તરતા આવે ને હેધર આવે તો એમાં પાછી મશીનો આવે. તળિયા ભાટકી જ જવા જોઈએ, ઘસાઈને આવે ને તો જ મેસલું ઉખડતો આવે. બાકી દરિયો તો ભાઈ બહુ 5000 ફૂટ ને એટલો બધી ઊંડો, 10,000 ફૂટ ને કાંઈ આમ અમુક સમયે તો એના તાગાનો આવે એટલો હોય ઊંડો. પણ ના, આપણે એવડા સેટા મસી પકડવા ન જવાય, નકર ના ખોવાઈ જાય પાછા. એ આડી તમને જીપીએસ ચાલુ હોત ને તો હું બતાવત બધી એમાં નકશામાં કેટલા ફૂટ હોય, કેટલા પાણી છે, ક્યાં કયો દરિયો. સામેની સાઈડે છે ને મિત્રો, આ ઢુકડા છે જો. એટલે આ જે સ્ટીમર ને બંદરમાં લગાડતા હોય, બહાર કાઢતા હોય તો એને ખેંચે એ રીતનું બધી બહાર કાઢે એને. એને સામેની જટી છે ને એથી આગળ થોડાક હાલો ને તો તમને તેર મળે આપણે દ્વારકા જવા માટેની. હવે તો બને ત્યાં સુધી કોઈ જતા નથી, પ્રાઇવેટ કરો તો હાલે તમે, કારણ કે આપણે શોખ હોય કે ભાઈ જઈએ એમાં ફરવા તો તમે જઈ શકો. બાકી તો આપણે બ્રિજ ઉપર આવે તો ગમે એ સાધનની સુવિધા થઈ ગઈ, બસો જાય ને ફોર વ્હીલ ને ગાડી ને બધું તમે લઈને જઈ શકો.
આપણે મિત્રો છે ને આ વર્ષે ઓખા ધંધો, ઓલા માંગરોળ ધંધો કરવાનો છે. જો ઓખા ધંધો કરતા હોત ને તો તમને બતાવત આપણે. મોટામાં મોટું મેસલું કેવડું આવે ભાઈ? તો ભાઈ મેસલાનું તો છે ને કાંઈ નક્કી ન હોય, આવી જાય ને મોટું તો બરાબર તમને ડેમો આપો. તો અહીંથી તે છે કે આ કપો તમને દેખાય ને ઓલો પર સામે કંપો, ત્યાં સુધી એવડું ભાટકી જાય એવડું હોય, બરાબર. મેસલાનું કાંઈ નક્કી ન હોય, એવડું આવી કે એથી મોટું હોય જો એ લેવાય નહીં, અમુક ઇલીગલ હોય, અમુક વસ્તુ કાંઈ ઉપયોગમાં આવે નહીં, ને અમુક છે તે ઝાડ આપણું તોડી ફાડીને વહી જાય. મેસલાનું કાંઈ નક્કી ન હોય એ કાંઈ. મને તો અમુકના નામય આવડતા નથી, એટલી પ્રકારના આવે. આમ નામ આવડે પણ આપણે દેશી ભાષામાં આવડે. હવે એનો ગુજરાતી મિનિંગ શું થાય, ઇંગ્લિશ મિનિંગ શું થતો હોય, હિન્દી મતલબ શું થતો હોય, ને કયા જગ્યાએ કયા નામથી ઓળખતા હોય એ આપણે કંઈ ખબર ન હોય. આપણી ભાષામાં જે આવડે એ મેસલાનું નામ કહે, બરાબર. દેશી ભાષા અહીં બધા મચ્છીમારો મારતા હોય ને એ ભાષામાં, બાકી બીજી તો ખબર નથી આપણે એને. હું એમાં ભાઈ ઇંગ્લિશમાં નામ હોય પણ એ આપણે કંઈ ટપવો પડે નહીં. તો મિત્રો પાણી પીવા માટેની છે ને આપણી સુવિધા જો આ દેશી સ્ટાઇલમાં આમ કરી, આમાં એક છે ને કળશો બાંધેલો હોય, બધા ટાંકામાં એક એક આમ કરી પી લેવાનું એટલે હાલી ગયું. સાધુભાઈ જો મેસલામાં બરફ નાખે બગડે નહીં માટે. ભાઈ અહીં નેટ આવે છે ને 5G, ભાઈ બાકાજી કી બોલાવે એક ધારો જોઈશ જોઈશ જોઈશ, ઇન્સ્ટા ઇન્સ્ટા, બીજી વાત નહીં.
હું તમે કામ કરો છો? હું તમને છે ને ભંડારીનો રૂમ બતાવું અંદરનો. આ ભંડારીનો રૂમ છે મોરે. જો, બોટ અંદરથી કંઈક આ રીતની છે. જો, તેલના ડબ્બા છે. ટાંકીમાં શું છે? શાક ચોખા છે. જો, ચાવલ. આ એના સામેની સાઈડે ટાંક્યું છે, એમાં ઘઉંનો અને બાજરાનો લોટ છે. બધી જાડું મોટી વસ્તુ છે. ને ભાઈ છે ને ચા પાણી બનાવવા માટે અહીં પ્રાઇમસ છે, કારણ કે અમે ચા પાણી જ એની ઉપર બનાવીએ. બાકી બીજું બધું તો બળતણ ઉપર રોટલા શાક તો એવું બધી ના કરી નાખીએ. અહીંને અહીં છે ને ભાઈ ભંડારીને અહીં હોવાનું, એનો બિસ્તરો જરો અમીન સાઈડે રહ્યો. અહીંને અહીં પકાવી પછી રાતે અહીં હુઈ જવાનું એને. આપણે જઈએ પાછા બારા. આ બે પગથિયા આપે, ડગડગ ડગડગ ડોસાને ચડી જવાનું. લહણ તો એનું તરતું થઈ ગયું. પવન છે ને ભાઈ અત્યારે વધવામાં જ છે. પવન છે ને ભાઈ અત્યારે વધવામાં જ છે. આ સકોડું ફરે છે એક, એટલે વાઇન્ડલીમાં કે વિન્ડલીમાં કે શું કહેવાય, સોફ્ટીમાં બતાવે છે ને, તેમાં દ્વારકાની આસપાસ ઘુમરા મારે. હવે ઘુમરા મારતું બંધ થાય ને પછી આપણે ફિશિંગ નીકળવાનું. હા ભાઈ, કમેન્ટ કરો ને તો ખબર પડે આમાં કોણ કોણ જોશ ને બતાવતું નથી એટલે. ને ક્યાંથી તમે જોશ વિડીયો, આપણા વ્લોગ કેવા તમને લાગે છે એ જરા કમેન્ટ કરો ને તો વ્લોગ આપણે બનાવવાની મજા આવે. હું ફેરફાર કરવો, બરાબર.
બોલો બીજું, તમારે આમાં કંઈ જાણવું, માહિતી જોતી હોય તો કમેન્ટ કરો, એટલે હું તમને એ વસ્તુ બતાવું શું છે શું નહીં. તો છે ને મિત્રો, કમેન્ટ કરો તો ખબર પડે કે હું તમારે જાણવું કે જોવું, એ પ્રમાણે કંઈક માહિતી તમને બતાવું. બોટ વિશે તમારે કંઈ જાણવું હોય તો કમેન્ટ કરો. રવિભાઈ, વાવાઝોડાનું જોઈએ સમાચારમાં, તુફાની વાવાઝોડું.
આંબાલાલની આગાહી પર આગાહી આગાહી.
આગાહી કેટલાક દિવસની છે એ જરા કમેન્ટ કરો ને, કેટલીક તારીખ સુધી છે,
2 દિવસમાં વાવાઝોડું આવશે એટલે અમારે રહેવાનું છે.
કેટલાક દિવસની આગાહી છે કે શું છે કે એ જરા કમેન્ટ કરો ને તો ખબર પડે. ઘાતક વાવાઝોડું કે આવવાનું છે એમ સમાચાર વાળા એમ કે, તમારું શું કહેવાય?
એક નહીં પરંતુ બે બે આગાહીકારોએ વાવાઝોડાને લઈને ખેડૂતોને ચેતવ્યા છે. આગાહીકાર પરેશ ગોસ્વામી.
ભાઈ, ક્યાંથી બ્લોગ જો, આ live જોશ ને કોણ કોણ જોશ જરા કમેન્ટ કરો ને. ખાલી ક્યાંથી જો એટલે કહું ને, એટલે તમારો આઈડી નામ આમ આવી જાય, ખબર પડે.
હું એલા હું બધા લખે એમાં કેટલા છે? હેલા,
સ્ક્રોલ કરે ને વધુ ઘટું થાય ને,
કેટલા છે?
10 થઈ જાય, 15 20 થઈ જાય, 5 થઈ જાય, 2.
થોડુંક આવું જ બોટમાં પીસ.
એક ભાઈ કેસ કે આવું તો એક કલાક
હાલો તો ઓખા આવી જાવ તો લગાડી દઈએ. પગાર આપશું, 20,000 સ્ટાર્ટિંગ પગાર.
હું ભાગી જામ, એ આવી જાય ને તો
ખાવું પીવું બધું અમારું,
ખાવું પીવું બધું આ ભાઈનું.
રહેવાનું રૂમ અમારો, લાઇટ ભાડું કઈ નહીં ભરવાનું,
તારો રૂમ ભાળી જાય ને તો જ આવી
લાઇટ બિલ નહીં ભરવાની, એ અમારું.
લાઈટ.
ચાલો, આટલી સુવિધા કોણ તમને આપે? ખાવું
ભાઈ આવવું હોય ને તમારે તો રૂમ ભાડું, રહેવા પીવાનું, ખાવા પીવાનું ને 15,000 પગાર, બસ.
15 ને ભાઈ 17 17 સ્ટાર્ટિંગ
20,000, 17,000 સ્ટાર્ટિંગ, બરાબર.
રોકડા રોકડા કેશ ટુ કેશ આપી દેવાનો, મહિનો થઈ જાય 17.
બાકી
તોય નો પોહા તો કહું તો વેતગેટ કરીએ પગારમાં.
બાકી 15 દિવસ થાય ને 20 દિવસ થાય.
હા, 12 કલાકમાં 5 કલાક કામ.
12 કલાકમાં 10 કલાક કામ, 2 કલાક હું નીંદર એમ તો
કે ભાઈ જો આપણે ઓનલાઈન છે રેડી, કામ કેટલી ઘડી હોય કલાક પડે.
ઓછો ફાટી ગયો તો. હે એક
એ તો ભાઈ ધીરે બેહવાનું હોય, ઇન્ટરવ્યુ ભરવાની હોય અહીંયા, એને કઈ બળનું કામ હોય. મજા આવે કે જાણ માળા ફાવી ગયું ને મજા આવી જાય ભેગી.
મજા જ ન આવે, નીંદર થાય ને એટલે જેણે મને નીંદર જ આવે, નીંદર થાય.
એ વાત.
હાલો તો લાઈવ ને કરી દઈએ એન્ડ. હવે ઘડીક ઇન્સ્ટામાં રીલ જોઈએ, બાકાજી કી જોઈ નાખી. કોણ એક જણો જોઈશ ભાઈ, જરાક કમેન્ટ છેલ્લે કરતા જાવ ને. છેલ્લે લાસ્ટમાં કોણ કોણ જોઈશ કમેન્ટ કરો, એટલે આપણે લાઈવ બંધ કરી દઈએ. આ ભાઈ તો છે ને ભાઈ રીલ જ બનાવ્યા કરે છે.
જંટણ મોટો હે મોટો મોટારોલા 15 પ્રો 35,000 નો છે.
મોટોરોલા 35,000 નો લીધો રવિભાઈ, એમાંય ગ્લાસ ફટાકડો થઈ ગયો. કાં દેખાડતો કરવડ ડિસ્પ્લે લેવો ને ભાઈ તો ધ્યાન રાખજો, ભાંગી ગયો. 35,000 નો મોબાઈલ,
નો લેવાનું, કરો ડિસ્પ્લે વાળો કોઈ દી નો મોબાઈલ નહીં લે.
હસતા એની ઈએમઆઈ ચાલુ છે, તો પાછી કોમ્બાની ઈએમઆઈ ચાલુ કરવી હે રવિ? કરોડ ડિસ્પ્લે વાળો ભાઈ મોબાઈલ લવ તો ધ્યાન રાખો, કારણ કે અહીંયા આવા કામમાં ન હાલે, પ્રોફેશનલ કામ હોય ને તો એમાં હાલે. હાલો તો આપણે લાઈવ ભાઈ એન્ડ કરી દઈએ. બાય બાય, જય દ્વારકાધીશ.